સમજાયું? ચલો બોલ તો શ્રવણ. પૃથ્વીનો ગોળો, બરાબર. હવે પૃથ્વીના ગોળા ઉપર આપણે હમણાં સમજ્યા એ પ્રમાણે અહીંયા આ ગોળાની વચ્ચેની આડી ધરીને શું કહે છે? આડી ધરીને શું કહેવાય છે? ચલો બોલો. વિષુવવૃત્ત. શું કહેવાય? વિષુવવૃત્ત. અને એ સિવાય અહીંયા જે બધી આડી આડી તમને લીટી દેખાય છે એને શું કહેવાય? ચલો બોલો મૌલિક. શું કહેવાય? શું કહેવાય? બરાબર. હવે આ વિષુવવૃત્તથી ઉપરના ભાગને શું કહેવાય છે? વિષુવવૃત્તથી ઉપરના ભાગને બોલો બેટા. ઉત્તર ધ્રુવવૃત્ત. શું કહેવાય? Very good. ચલો, એવી રીતે આ વિષુવવૃત્તથી નીચેના ભાગને શું કહેવાય છે? શ્રદ્ધા બોલો. દક્ષિણ ધ્રુવવૃત્ત. શું કહેવાય? Very good. હવે આપણે વિષુવવૃત્તથી હમણાં મેં સમજાવ્યું એ પ્રમાણે વિષુવવૃત્તથી ઉત્તર ધ્રુવવૃત્ત વચ્ચેના કેટલા અક્ષાંશ આવેલા છે? બોલો, કેટલા અક્ષાંશ આવેલા છે? 90. અને વિષુવવૃત્તથી દક્ષિણ ધ્રુવવૃત્ત વચ્ચે કેટલા અક્ષાંશ આવેલા છે? ચલો બોલો, કેટલા? સરસ. તો અને આખી પૃથ્વીના ટોટલ અક્ષાંશ કેટલા છે? બોલો, કેટલા? 100. વેરી ગુડ, બેસી જાઓ ભાઈ. તમને તો બધું સમજાયું, બધું યાદ રહી ગયું છે. હવે સાંભળો, 181. હવે એ મને કહો તો કે બે અક્ષાંશ વચ્ચેનું અંતર કેટલું છે? દીપાશા બોલો. નથી યાદ? સારું, ચલો, બે અક્ષાંશ વચ્ચેનું અંતર કેટલું છે? ચલો આશા.
111 કિલોમીટર.
શું કહેવાય? 100. Very good. હવે આપણે જેવી રીતે આપણે અહીંયા જોઈ આડી ધરીને અક્ષાંશ કહેવાય છે, તેવી રીતે પૃથ્વીના ગોળાની ઊભી ધરીને શું કહેવાય છે? કોણ બોલશે? ચલો બોલો બેટા, તું બોલ. હા, શું કહેવાય? વેરી ગુડ, સરસ.